સુરેન્દ્રનગર જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારીએ રાજીનામું આપી દીધું છે. નીરવ બારોટે ખાણ ખનીજ વિભાગના અધિકારીનો હોદ્દો છોડી દીધો છે, તો સરકારે પણ તેનું રાજીનામું સ્વીકારી લીધું છે. મળતી માહિતી મુજબ તેમણે અંગત કારણોસર પદનો ત્યાગ કર્યો. નીરવ બારોટની કામગીરીની વાત કરીએ તો બાહોશ અને કડક કાર્યવાહીથી તેઓ જાણીતા હતા. જિલ્લામાં ગેરકાયદે કાર્બોસેર અને રેતીના કાળા કારોબારને ડામવા માટે સરકારે નીરવ બારોટની નિમણૂક કરી હતી. ભાજપ નેતાઓની ખાણમાં પણ તેમણે દરોડા પાડીને કાર્યવાહી કરી હતી. નીરવ બારોટની કાર્યવાહીને લઈને ભાજપ નેતાઓએ તેમની બદલી માટે સરકારમાં રજૂઆતો પણ કરી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારી નીરવ બારોટને રાજીનામું ધરી દેતા હવે ખનીજ માફિયાઓને ખુલ્લો દોર મળશે તેમાં કોઈ જ શંકા નથી. વધુ માહિતી સાથે સંવાદદાતા સચિન જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારી કે જેઓ બાહોશ અધિકારી હતા, ભાજપના ત્યાં પણ ખનીજ વિભાગના જે ખનીજ માફિયાઓ હતા ત્યાં પણ તેઓ દરોડા પાડવા માટે જાણીતા હતા, એવા અધિકારીએ રાજીનામું આપી દીધું છે. શું વિગત?
જી, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લો એટલે ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટી ખનીજ આવેલી છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખાણ ખનીજના બાહોશ અધિકારી રાજીનામું ધરી દેતા હાલ અત્યારે ખાણ ખનીજ વિભાગમાં તેમજ ભૂમાફિયાઓમાં ક્યાંક ને ક્યાંક આનંદ જોવા મળી રહ્યો છે અને આ ખાણ ખનીજ વિભાગના રાજીનામાથી લોકોમાં ભારે ચર્ચા ફેલાઈ છે.
જી, આભાર સચિન વિગત આપવા બદલ.